એક વખતે એક શક્તિશાળી હાથી, જે બધા હાથીઓનો રાજા હતો અને ગજેન્દ્ર તેનું નામ હતું, તે તેના પરિવાર સાથે જંગલમાં તળાવમાં સ્નાન કરતો હતો. તેવામાં એક મગર આવીને તેનો પગ પકડી લીધો. ગજેન્દ્રએ પૂરી તાકાતથી તેનો સામનો કર્યો. પરિવારે પણ મદદ કરી, પણ કોઈ કશું કરી શક્યું નહીં. ત્યારે ગજેન્દ્રને સમજાણું, આ ભૌતિક માયાના જગતમાં આપણી તાકાત, આપણો પરિવાર કે આપણું પદ કશું જ આપણને બચાવી શકતું નથી. ત્યારે તેણે અંતિમ આશા રૂપે શ્રી વિષ્ણુને યાદ કર્યા. પૂરી વિનમ્રતા સાથે, અહંકાર વિના, શરણાગતિના ભાવ સાથે વિષ્ણુને તેણે યાદ કર્યા અને તરત જ ભગવાન પધાર્યા, કારણ કે ફક્ત તેઓ જ આપણને મૃત્યુના પંજામાંથી બચાવી શકે છે. જ્યાં બધું નિષ્ફળ જાય છે ત્યાં શરણાગતિ સફળ થાય છે. આ ગજેન્દ્રની કહાની આપણને શીખવે છે, ગમે તેવો મોટો રાજા પણ મૃત્યુમાંથી બચી શકતો નથી. એક હૃદયપૂર્વકની ભગવાનને પ્રાર્થના, નિસહાય બનીને ભગવાનને પ્રાર્થના આપણને મોક્ષ અપાવી શકે છે. આવા ભક્તિમય સંદેશાઓ માટે આ વિડીયોને લાઈક કરો અને ઉપદેશામૃતને સબસ્ક્રાઈબ કરો.